તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજના હવામાન સમાચારોની અંદર આપણે જાણીશું કે હવે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે, આગામી કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે, વરસાદની back to back system Gujarat ઉપર આવતા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હવેથી ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે, સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે, આ તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ગુજરાતમાં ફરીથી વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે 31મી ઓગસ્ટના રોજ એટલે કે આજે સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં 99 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આગામી 7 દિવસ એટલે કે 6ઠ્ઠી સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. બંગાળની ખાડીની મધ્યમથી બિકાનેર, અજમેર, દામો, રાયપુર સુધી મોન્સૂન ટ્રફ પસાર થઈ રહ્યો છે. તો મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક છે. બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. મિડલ ટ્રોફિસ્ફેરિક સાયક્લોનિક સર્ક્યુલેશન કોંકણના દરિયાકાંઠાના ઉત્તરમાં અને તેની આસપાસમાં લેસ માર્ક થયું છે. જેમાં મિત્રો આજે 31મી ઓગસ્ટના રોજ મહીસાગર જેવા વિસ્તારો, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, આણંદ, વડોદરા, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપ્યું છે. તો પહેલી તારીખે એટલે કે મિત્રો આવતીકાલે પણ ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ ઓછી પણ જણાઈ રહી છે. જેમાં સોમવારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો બીજી તારીખે દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. તો ત્રીજી તારીખે ફરીથી મિત્રો વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. જેમાં આ દિવસ દરમિયાન સુરત, તાપી, નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે મહીસાગર, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે.